અમદાવાદ સાયન્સ સિટી નજીક સ્પેક્ટ્રા ભારતનું સૌપ્રથમ ઇમર્સિવ બહુસંવેદનાત્મક સંગ્રહાલય 22 નવેમ્બરે જાહેર જનતા માટે ખુલ્લું મુકાશે. પ્રકાશ, ધ્વનિ અને ડિજિટલ કલા દ્વારા 90 મિનિટનો અનોખો અનુભવ મળશે. અમદાવાદના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલા થલતેજ નજીક સ્પેક્ટ્રા નામનું ભારતનું સૌપ્રથમ ઇમર્સિવ બહુસંવેદનાત્મક સંગ્રહાલય તૈયાર કરવામાં આવ્યું છે. આ અનોખું સંગ્રહાલય કલા, તકનીક અને સંવેદનાત્મક વિજ્ઞાનના અદ્ભુત સંયોજન સાથે બનાવવામાં આવ્યું છે, જે મુલાકાતીઓને એક નવીન પ્રકારનો અનુભવ કરાવશે. આ સંગ્રહાલયનું ઉદ્ઘાટન તારીખ 22 નવેમ્બરથી જાહેર જનતા માટે કરવામાં આવશે, જે શહેરના પ્રવાસન આકર્ષણોમાં એક નવું સીમાચિહ્ન ઉમેરશે અને ગુજરાતને વિજ્ઞાન તકનીકના ક્ષેત્રે આગળ વધારશે. આ ઇમર્સિવ સંગ્રહાલયમાં પ્રકાશ, ધ્વનિ અને ડિજિટલ કલાના માધ્યમથી મુલાકાતીઓને 90 મિનિટની એક રોમાંચક યાત્રાનો અનુભવ પ્રાપ્ત થશે. અહીં વિવિધ વિષયવસ્તુ પર આધારિત પ્રદર્શનો ગોઠવવામાં આવ્યા છે, જેમાં ભૌતિક અને આંકડાકીય દુનિયાનો સંગમ જોવા મળે છે. સંગ્રહાલયમાં ઇન્ટરેક્ટિવ ઉપકરણો અને ભવિષ્યની કલાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે માત્ર જોવા માટે નહીં પરંતુ અનુભવવા માટે ઘડાયેલ છે. આ મ્યુઝિયમ તમામ વયના લોકો માટે વિજ્ઞાન અને કલાને સમજવાનું એક મનોરંજક માધ્યમ બની રહેશે. સાથે જ તે શિક્ષણ અને સંશોધન માટે પણ મહત્વપૂર્ણ પુરવાર થશે. ગુજરાત સાયન્સ સિટીમાં પહેલેથી જ રોબોટિક્સ ગેલેરી, જળચર ગેલેરી અને પ્રકૃતિ ઉદ્યાન જેવા આકર્ષણો મોજૂદ છે, ત્યારે આ નવા સંગ્રહાલયનો ઉમેરો મુલાકાતીઓ માટે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. આ પહેલ દ્વારા અમદાવાદને વિજ્ઞાન અને તકનીકના કેન્દ્ર તરીકે વિકસાવવાની દિશામાં વધુ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. સ્પેક્ટ્રા મ્યુઝિયમ માત્ર મનોરંજન જ નહીં પરંતુ શૈક્ષણિક દ્રષ્ટિએ પણ વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રેમીઓ માટે જ્ઞાનનો ભંડાર સાબિત થશે.